જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગઈકાલે 29/12/2025ના રોજ GSRTC હેલ્પરનું રિઝલ્ટ જાહેર થયું છે. તો તમે બધા ખુશ હશો, મજામાં હશો, મસ્ત હશો. તો મિત્રો, આ વિડીયોમાં ચર્ચા કરીશું GSRTC હેલ્પર પરિણામ જાહેર થયું, કેટેગરી વાઇઝ કેટલા ઉમેદવારોને સ્થળ પસંદગી માટે બોલાવે છે, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, ગઈકાલે ઘણા મિત્રોના મેસેજ આવ્યા. રાતે 12-1 વાગે અઢળક મેસેજ અને ફોન પણ આવેલા. રાત્રે 12-1 વાગે અઢળક મિત્રોના મેસેજ આવ્યા. ઘણા મિત્રો ખુશ થઈ ગયા છે કે સર, તમારી મહેનતના લીધે અમે અમારા લક્ષ્ય સુધી પહોંચી શક્યા. તમે સતત અમને મહેનત કરાવતા રહ્યા. જ્યારથી પણ હેલ્પરની ભરતી આવી ત્યારથી આજ સુધી સતત અમને મહેનત પ્લસ મોટિવેશન આપતા રહ્યા. તો આજે અમે સરકારી નોકરી મેળવીશું એ પણ તમારા લીધે, બરાબર? તો આપણે પણ ખુશ છીએ, ઘણા આપણા વિદ્યાર્થીઓ નોકરી મેળવશે. તો હવે મિત્રો, આપણે જોઈએ કે ગઈકાલે જે મેરિટ લિસ્ટ જાહેર થયું છે પસંદગી યાદી માટે, સ્થળ પસંદગી માટે જે પ્રોવિઝનલ, તો એમાં કેટેગરી વાઇઝ કેટલા ઉમેદવારોને બોલાવેલા છે અથવા તો એમાં એમનું નામ છે કેટેગરી વાઇઝમાં. તો વાત કરીશું જનરલમાં. જનરલમાં પુરુષ અને મહિલા, જેમાં 713 પુરુષ છે અને 19 મહિલાઓ છે. ટોટલ 732 છે. ઈડબ્લ્યુએસ 192 પુરુષ છે, મહિલાઓ નથી. ઓબીસી 352 પુરુષ છે, મહિલાઓ નથી. એસસીમાં 99 જે છે પુરુષ છે. એસટીમાં 258 પુરુષ અને માજી સૈનિક 3 અને દિવ્યાંગ 22, એટલે કે ટોટલ 1658 જે જગ્યા હતી અથવા તો જે ભરતી હતી, જે વેકેન્સી જાહેર થઈ હતી, એ પ્રમાણે 1658 મિત્રોને સ્થળ પસંદગી માટે બોલાવ્યા છે અથવા તો પ્રોવિઝનલ યાદીમાં, પસંદગી યાદીમાં એમનું નામ છે. 1658 વિદ્યાર્થી મિત્રોને, ઉમેદવારોને બોલાવેલા છે. હવે કેટેગરી વાઇઝ જે ભરતી કેટલી હતી, તો અહીં તમે જોઈ શકો છો, 1658 ટોટલ ભરતી છે. બિન અનામત એટલે કે જનરલ માટે સામાન્ય 494 અને 243 મહિલાઓ, બરાબર? તો એ મહિલાની જે જગ્યાઓ હતી એ પુરુષમાં કન્વર્ટ થઈ ગઈ, બરાબર? એ રીતે ઈડબ્લ્યુએસ 130 ને 64, એ રીતે ઓબીસી 244 અને 120, અનુસૂચિત જાતિ એસસી માટે 79, 13 ને 34, એ રીતે અનુસૂચિત જનજાતિ 174 ને 86, બરાબર. જે મહિલાઓની જગ્યા છે એ પુરુષમાં કન્વર્ટ થઈ ગઈ છે, બરાબર, જે તે કેટેગરીની. કુલ જગ્યાઓ માજી સૈનિકમાં 331 હતી, બરાબર, અને દિવ્યાંગ માટે 66 છે. તો એ પ્રમાણે આપણે દિવ્યાંગની પણ જે છે કેટલી સીટો હતી તો અથવા તો કેટલા ઉમેદવારોને બોલાવ્યા, તો એ પ્રમાણે આપણે એની ચર્ચા કરી, બરાબર. તો મિત્રો, જે આજે અને કાલે એટલે કે 30/12/2025 અને 31/12/2025ના દિવસે, મતલબ કે આ 2 દિવસ કાર્યાલયના સમયે એટલે કે 10થી 5 વાગ્યા અથવા તો 5:30 વાગ્યા સુધી તે મિત્રોને મતલબ કે સ્થળ પસંદગી માટે બોલાવેલા છે. તો દરેક જે મિત્રોનું નામ આવી ગયું છે તો એ મિત્રો સમયસર અને આ 2 દિવસમાં ત્યાં પહોંચી જાય અને પોતાનું જે સ્થળ પસંદગી યોગ્ય કરી લે. ફરીથી જે પણ મિત્રોનો જેમાં મેરિટમાં સમાવેશ થયો છે એવા તમામ મારા વાલા ઉમેદવારોને ખૂબ ખૂબ અભિનંદન TR education તરફથી. જો મિત્રો વિડીયોમાં પસંદ આવ્યો તો લાઇક, શેર અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.